જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે માં વહાણવટી સિકોતર માતાજી સાથે કયા કયા અને કેટલા દેવ હોય છે. તે પહેલાં મિત્રો, જાણી લો કે આ માહિતી માત્ર ને માત્ર જાણકારી માટે જ છે. કોઈ પણ કાર્ય કરવું હોય તો ગુરુના માર્ગદર્શન હેઠળ જ કરવું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, કોઈ પણ સ્થળ ઉપર જ્યારે માતાજી શક્તિ રૂપે પૂજાતા હોય ત્યારે માતાજી સાથે કેટલાક દેવો હોય છે. માતાજી સાથે ખાતાના દેવો હોય છે, તે પણ પૂજાતા હોય છે અને માતાજી સાથે રહેતા હોય છે. એવી જ રીતે આજે આપણે વાત કરીશું કે માં વહાણવટી સિકોતર માતાજી સાથે કેટલા દેવ હોય છે અને કયા દેવ હોય છે. મિત્રો, વહાણવટી સિકોતર માતાજી સાથે એક ઝોપડી, બે વીર, રગતિયો વીર અને નારસંગ વીર, એક ગોગ કે ભૂત, આટલું જોડું વહાણવટી સિકોતર માતાજી સાથે હોય છે. જ્યાં જ્યાં સિકોતર માતાજી પૂજાતા હોય ત્યાં ત્યાં આ દેવ અવશ્ય હોય છે, જે માતાજીના આદેશ મુજબ કામ કરે છે. હવે આ વાતની જાણકારી કેવી રીતે સચોટ સાબિત કરવી? તો સૌ પ્રથમ જ્યાં સિકોતર માતાજી એટલે કે વહાણવટી સિકોતર માતાજીની પૂજા થતી હોય ત્યાં માતાજીને પૂછવું પડે કે માં, તારી સાથે કેટલા દેવ છે? તો માતાજી તમારી વાતોનો અવશ્ય ખુલાસો કરશે. માત્ર જાણકાર વ્યક્તિઓએ જ આ કાર્ય કરવું અને ગુરુના માર્ગદર્શન હેઠળ જ આ કાર્ય કરવું. વિડીયોના માધ્યમથી કોઈ પણ દેવસ્થાનમાં ફેરફાર કરવા નહીં. માતાજીને શું ગમે છે, માતાજી કેવી રીતે પૂજાવા માગે છે, એ બધું જ કાર્ય માતાજીને પૂછવું પડે છે. માતાજીની મરજી લેવી પડે છે અને માતાજીના મરજી હેઠળ જ કાર્ય કરવું પડે છે. તો મિત્રો, મારો આ વિડીયો આપને કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટમાં જરૂરથી લખજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય મા વહાણવટી સિકોતર.